પારુલ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ મેડિસિને One Nation One Response: Pre Hospital Care and Life Saving Skill theme અંતર્ગત National Healthcare Skill Conclave and Emergency Medicine Gujarat 2025નું સફળ આયોજન કર્યું હતું. પારુલ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ મેડિસિન દ્વારા આયોજિત આ વિશાળ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્તરના 25થી વધુ નિષ્ણાંતો સહિત 2000થી વધુ સહભાગીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સ્વાસ્થ્ય સેવા, પ્રશિક્ષણ અને કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે વિશેષ વર્કશોપ, નોલેજ શેરિંગ સેશન અને સ્પર્ધાઓ યોજાઈ હતી. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમના ઉદ્ઘાટન સત્રને gujarat સરકારના સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, તબીબી શિક્ષણ, કાયદો અને ન્યાય અને સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે સંબોધિત કર્યું હતું. આ કાર્યક્રમમાં ઋષિકેશ પટેલે પાયાના સ્તરે પ્રી હોસ્પિટલ કેર અને જીવન રક્ષક કૌશલ્યો વધારવાની જરૂરિયાત ઉપર પર ભાર મૂક્યો હતો અને દેશના હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારો કરવા માટે હેલ્થકેર પ્રોફેશનલ, શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી સંસ્થાનો વચ્ચે સહકારની મહત્વતા ઉપર પણ ભાર મૂક્યો હતો. ઋષિકેશ પટેલે પારુલ યુનિવર્સિટીમાં પ્રજ્ઞા એડવાન્સ સ્કિલ એન્ડ સિમ્યુલેશન સેન્ટર જેવા હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તથા હેલ્થકેર સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન આપવામાં યુનિવર્સિટીના પ્રયાસોની પણ પ્રશંસા કરી હતી. તેમણે પ્રજ્ઞાની મુલાકાત દરમિયાન અદ્યતન પ્રજ્ઞા એમ્બ્યુલન્સ સિમ્યુલેશન યુનિટનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઋષિકેશ પટેલના હસ્તે વિઝન કરેક્શન અને વ્યાપક આઈ હેલ્થ સર્વિસીસ માટેની અદ્યતન સુવિધા પારુલ વિઝન એન્ડ લેઝર સેન્ટરનું પણ ઉદ્ઘાટન કર્યું હતું, જે યુનિવર્સિટીની ઇમરજન્સી કેર સુવિધામાં વધુ એક મહત્વપૂર્ણ ઉમેરો છે. આ ઉપરાંત તેમણે યુનિવર્સિટીની અદ્યતન હોસ્પિટલ સુવિધા પારુલ સેવાશ્રમ હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી, જે 800 બેડથી સજ્જ છે તથા સમુદાયને વ્યાપક મેડિકલ કેર પ્રદાન કરવા માટે સમર્પિત છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.